માન્ય પાયલબેન કુકરાણી.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા રાજ્યની એફએસએલ લેબોરેટરીમાં brain electrical oscillation signature profile test, જેને અમે ડૉક્ટર્સ બ્રેન ફિંગરપ્રિન્ટિંગ ટેસ્ટ બી કહીએ છીએ, તો આ ટેસ્ટથી મદદથી ગુનો ઉકેલવામાં કેટલી મદદ ગૃહ વિભાગને મળી રહી છે તે જણાવવા વિનંતી છે.
આ જે ટેસ્ટ છે એ મગજમાં સંગ્રહિત થયેલ ઘટના સંબંધિત અનુભવ જ્ઞાન એટલે કે સ્મૃતિઓ રિકોલ થાય તે માટેનો ટેસ્ટ છે. આ ટેસ્ટ માનનીય અધ્યક્ષશ્રી ગુનાઓનો ઘટનાક્રમ જાણવા માટે, ગુનેગારોનો રોલ, ગુનો આચરનાર, મદદગાર, સાક્ષી કે કાવતરામાં સામેલ છે કે કેમ, આ જાણવા માટે આ ટેસ્ટનો ખાસ ઉપયોગ થાય છે. દેશના અનેક રાજ્યોના આ પ્રકારના કેસો સોલ્વ કરવામાં આ બીઓએસ પદ્ધતિનો ખૂબ મોટો ઉપયોગ થયો છે. કુલ મળાઈને માનનીય અધ્યક્ષશ્રી આ બાર મહિનામાં એટલે કે એક એક બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ત્રણસો ને વીસ આ પ્રકારના ટેસ્ટો કરવામાં આવ્યા છે, જેમાં કુલ છસો ને અડસઠ જેટલા આરોપીઓ પર આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને મોટાભાગના આરોપીઓને માનનીય અધ્યક્ષશ્રી ચાર્જશીટ મજબૂત બનાવવામાં આ ટેસ્ટનો મહત્ત્વનો પુરાવા તરીકે ગણવામાં આવતો હોય છે.
માન્ય પાયલબેન કુકરાણી.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા રાજ્યની એફએસએલ લેબોરેટરીમાં brain electrical oscillation signature profile test, જેને અમે ડૉક્ટર્સ બ્રેન ફિંગરપ્રિન્ટિંગ ટેસ્ટ બી કહીએ છીએ, તો આ ટેસ્ટથી મદદથી ગુનો ઉકેલવામાં કેટલી મદદ ગૃહ વિભાગને મળી રહી છે તે જણાવવા વિનંતી છે.
આ જે ટેસ્ટ છે એ મગજમાં સંગ્રહિત થયેલ ઘટના સંબંધિત અનુભવ જ્ઞાન એટલે કે સ્મૃતિઓ રિકોલ થાય તે માટેનો ટેસ્ટ છે. આ ટેસ્ટ માનનીય અધ્યક્ષશ્રી ગુનાઓનો ઘટનાક્રમ જાણવા માટે, ગુનેગારોનો રોલ, ગુનો આચરનાર, મદદગાર, સાક્ષી કે કાવતરામાં સામેલ છે કે કેમ, આ જાણવા માટે આ ટેસ્ટનો ખાસ ઉપયોગ થાય છે. દેશના અનેક રાજ્યોના આ પ્રકારના કેસો સોલ્વ કરવામાં આ બીઓએસ પદ્ધતિનો ખૂબ મોટો ઉપયોગ થયો છે. કુલ મળાઈને માનનીય અધ્યક્ષશ્રી આ બાર મહિનામાં એટલે કે એક એક બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ત્રણસો ને વીસ આ પ્રકારના ટેસ્ટો કરવામાં આવ્યા છે, જેમાં કુલ છસો ને અડસઠ જેટલા આરોપીઓ પર આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને મોટાભાગના આરોપીઓને માનનીય અધ્યક્ષશ્રી ચાર્જશીટ મજબૂત બનાવવામાં આ ટેસ્ટનો મહત્ત્વનો પુરાવા તરીકે ગણવામાં આવતો હોય છે.